શરણાગતિ સ્વીકાર કર્યા પછી નિશ્ચિંત થવું નિર્ભય થવું નિશોક થવું નિશંક થવું પરીક્ષા ન કરવી અને વિપરીત ધારણા ન કરવી આ છ તમારામાં જો ગુણ હશે તો તમારી શરણાગતિ સફળ થઈ જશે મકુંતા ભગવાનને કહે છે પ્રભુ અમે તમારા શરણ છીએ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદમા અમારા વંશ ને રક્ષણ કરનાર અમારા વંશ નો જીવ બચાવનાર પ્રભુ રોકાઈ જાઓ અરે ફાઈબા તમે પગે લાગો છો મને મારે તમને પગે લાગવું જોઈએ તમે મને પગે લાગો એ ઉચિત નથી અત્યારે ફઈભાઈ કીધું કે મારા ભાઈના દીકરા મારા ભત્રીજાને નહીં આ દુનિયાના દરેક જીવાતમાની અંદર અને બહાર અંતર બહી રવસિતમ અંદર અને બહાર જે વસે છે એને હું પ્રણામ કરું છું પ્રભુ આપ રોકાઈ જાવ આપ રોકાઈ જાવ મારા દીકરાઓની રક્ષા કરનાર भगवान ने मैं क्या रक्षा करी फैबा याद करायो विसान महाग्नेह पुरुषा ददर्शना दशत् सभाया वनवास कृतृतह गुरुधे मृधे मृधे તમારા કેટલા ઉપકાર ગણાવું પ્રભુ અહિયાં માં કુંતા ભગવાનને યાદ કરાવે છે તમે તમારી જાતને ખાલી પૂછજો કે ભગવાને તમારા ઉપર કેટલા ઉપકાર કર્યા છે જ્યાં જ્યાં તમને એમ લાગતું હોય કે આ જગ્યાએ હું કઈક કરતો હોત તો તમને ખબર હોય અને છતાં પણ તમારાથી થઈ જાય તો એમ ન માનવું કે થઈ ગયું કર્યું છે ભગવાન ભગવાને કર્યું છે ભગવાન હું કમને ક્યાં ક્યાં યાદ કરાવું દર્શના ભગવાન મારા ભીમને જ્યારે આ દુર્યોધને બધા ભેગા મળી અને લાડવામાં ઝેર ખવડાયું અને દોરડાથી બાંધી દઈ અને પાણીમાં નાખી દો ત્યારે નાગલોક માંથી મારા ભીમ ને પાછું કોણ લઈ આવ્યું અંદર ભગવાન આગ લાગી મારા દીકરાઓ ને પાછળના ગુપ્ત માર્ગે થી બહાર લઈ આવીને બચાવ્યા કોને જંગલોની અંદર જયારે પેલા રાક્ષસો આવ્યા તો કોને બચાવ્યા પેલા દુષ્ટોની દ્યુત સભામાંથી મારા દીકરાઓને કોને બચાવ્યા વનવાસની વિપત્તિઓમાંથી મારા દીકરાઓને તમે બચાવ્યા છે અનેક વારના યુદ્ધોમાં મહારથીઓના શસ્ત્રોથી મારા દીકરાને તમે બચાવ્યા છે અને હમણાં હમણાં જ ઉતરાના ઉદર ની અંદર રહેલા એ બાળકને બ્રહ્માસ્ત્ર થી પ્રભુ તમે બચાવ્યું છે બધું તમે કરનારા છો પ્રભુ આપ રોકાઈ જાઓ આપ રોકાઈ જાઓ આ હસ્તિનાપુરનું રાજ્ય મળતું હોય જો તમે જતા રહેતા હોવ તો રાજ્યની જરૂર નથી દુઃખ હોય ને તમે સાથે રહેવાના હો તો મારી પ્રાર્થના છે વિપદ સંતુ નત તત્ર તત્ર જગત ગુરો વિપદઃ સંતુ ન શશ્વત મારી પ્રાર્થના છે આપ રોકાઈ જાઓ અને જો સુખ આવે ને તમે જતા હો તો અમારી માગણી છે અમને એક નહીં અનેક દુખો આપો વિપદઃ સંતુ ન શશ્વત એક દુખ નહીં અનેક દુખ આપો જો તમે સાથે રહેતા હો તો પ્રભુ રોકાઈ જવાબ આપણામાં પણ ઝેર જેવા ગુણો છે ઈર્ષા જેવી આગ છે આપણી અંદર પણ જુઠાણું અસત્ય રૂપી જુગાર છે આ બધાનો નાશ આ બધામાંથી કોણ બચાવે છે પરમાત્મા જ બચાવે છે સત્તા બેસો એ જ જુગાર નથી અસત્ય બોલો એ પણ જુગાર છે કારણ કે દ્યુતની અંદર અસત્ય હોય છે એટલે કલીને રહેવા માટે પેલું સ્થાન અસત્ય મળ્યું દ્યુતમ પાનમ સ્ત્રીય સુના અસત્ય છે દ્યુત આ અસત્યમાં આપણને કોણે બચાવ્યા ભગવાન તમે બચાવ્યા છો પ્રભુ રોકાઈ જાઓ રોકાઈ જાઓ રોકાઈ જાઓ બધા લોકો ભગવાનને પ્રાર્થના કરે તમે રોકાઈ રોકાઈ જાઓ જાઓ પ્રભુ રોકાઈ ગયા ભગવાન રોકાયા પણ કોના માટે દ્રૌપદી ઉતરા કુંતા પાંડવો કોઈ માટે નહીં પણ એક વાક્ય યાદ આવ્યું કે મને કોઈકે કહ્યું હતું सदेव देवो भगवान् प्रतीक्षतां कलेवरं यावदिदं हि नोम्यहं प्रसन्नः सारुणलोचनोलस मुखाम्बुजोद्यान ભગવાન પ્રભુ તમે મારી ઈચ્છા પૂરી કરવા માંગતા હોય માગો કઈ તો મારી એટલી પ્રાર્થના છે કે બીજું કઈ કરો કે ન કરો તમે રોકાઈ જાઓ ભગવાને કીધું ક્યાં સુધી તો કે જ્યાં સુધી મારું મૃત્યુ ના આવે ત્યાં સુધી મારું મરણ ના આવે ત્યાં સુધી આપ રોકાઈ જાઓ અને રોકાઈ જાઓ છો તો ઉપકાર નથી કરતા હો દાદા ભીષ્મય કહ્યું રોકાવ છો તો તમે તમારી મરજીથી રોકાવો છો તમે મને કહ્યું એટલે મેં તમને કહ્યું છે અને રોકાઉ હોય તો ચડાયેલા મોઢે નહીં પ્રસન્ન હા સારુણ પ્રસન્ન થઈને અને પ્રસન્ન હોય ને એ જ માણસ હોય તમે કોઈ દી ગધેડાને હસતો જોયો તમે કોઈ દી ગધેડાને હસતો જોયો જે દિવસે ગધેડો હસતો તમને દેખાય ને સમજવું આ માણા થવાનો થયો છે અને જે દી માણા હાવ આમ જરાય ન હસે ત્યારે સમજવું આ હવે ગધેડો હસવાનું ચાલુ કરે તો એ માણસ થવાના પ્રયત્નો કરે છે અને માણસ જો હસવાનું બંધ કરે તો સમજવાનું હવે તમારે સમજવાનું છે એટલું તો લેસન કરો ભણવા આવ્યા છો તો સદેવ દેવો ભગવાન પ્રતિક્ષતા હે ભગવાન પ્રતિક્ષા કરો આપ રોકીએ કબ તક जब तक मेरी मृत्यु न आ जाए तब तक आप ठहर जाइए मेरी जिंदगी का अंतिम क्षण हो तब आप मेरे सामने खड़े हो और ये दो हाथ वाले नहीं चतुर्भुज चार हाथ वाले मुझे देखने और वो भी प्रसन्न પ્રસન્ન હાસારુણ લોચનો લસન તમારા ચહેરા ઉપર નું સ્મિત જો કોઈને સ્મિત આપી શકતું હોય તો તમે દુખી હો ને તોય હસા કરજો તમારા ચહેરા ઉપર નું સુખ જોઈને કોઈ જો સુખી થતું હોય તો તમારો એક આર્ટિફિશિયલ ખાલી સ્માઈલ જો ફોટો હારો લઈ આવતી હોય તો પ્રસન્ન રહો ને આખી જિંદગી મજા આવી જશે વાલા ભક્તજનો ભગવાન આપ રોકાઈ જાઓ પ્રભુ રોકાયા અને દુર્યોધન ને સાથે લઈ પાંડવો પરમાત્મા કુરુક્ષેત્રના મેદાનમાં જાય છે દાદા વિશ્વ પાસે ઉત્તરાયણના પવિત્ર કાળમાં જઈને દાદાને કહ્યું પેલા તો દુર્યો પેલા તો યુધિષ્ઠિરને કહ્યું બધી શિક્ષા લઈ લે પેલા જ્ઞાન લઈ લે બધું દાદા વિચાર તો કરો મરણ પથારીએ પડ્યા પીડા સંદેશ મરણ પથારી પડ્યા કે રુવાડે રુવાડે બાણ વાગ્યા પડ્યા બાણ વાગેલા છે બાણની સૈયા ઉપર દાદા ભીષ્મ સુતા છે અને આવીને કૃષ્ણએ પહેલો વેલો પ્રશ્ન કર્યો કે દાદા દુખી તો નથી ને હવે કલ્પના કરો ભગવાને પૂછ્યું કે દાદા વેદના નથી થતી હું હગું થાય એક નાનો એવો કાંટો વાગ્યો હોય તો આપણે માણસ કોઈ પૂછે કે દુખે છે તો તરત આપણે એના પર ક્રોધે ભરાઈ જઈએ જવાબ એવું આપી દઈએ અહીંયા કૃષ્ણ આવીને પૂછ્યું રૂવાડે રૂવાડે બાણ વાગ્યા છે પોતાના શરીરમાંથી આરપાર નીકળી ગયેલા બાણો છે લોહીની ધારાઓ નીકળી રહી છે અને છતાં કૃષ્ણ પૂછે દાદા દુખે છે તમને જોયા પછી કૃષ્ણ કશું થતું પ્રભુ તમને જોયા પછી કઈ નથી થતું તો દાદા હવે એક કામ કરો મૃત્યુને બોલાવી લો હવે મૃત્યુને બોલાવી લો તમે મૃત્યુને કેમ કેમ કે હજી મારા ઉપર એક ચિંતા છે શેની ચિંતા છે દાદા મારી એક દીકરી કુંવારી છે પ્રભુ મારી દીકરીને મારે પરણાવી છે એને પરણાવી ન દઉં ત્યાં સુધી મને હવે મૃત્યુ ના આવે મારી દીકરી માટે યોગ્ય ઉત્તમ વર્ષ શોધું છું અને મને એમ લાગે છે પ્રભુ મારી દીકરી માટે ઉત્તમ વર તમારા સિવાય કોઈ નથી મારી દીકરીનો હાથ તમે તો થઈ જાય તમે હાથ લો આશ્ચર્ય થયું કે દાદાએ તો આ જીવનભર બ્રહ્મચર્યાસમનું પાલન કર્યું અને છતાં એને દીકરી કોણ કઈ દીકરી અને એમણે દાદાને પૂછ્યું દાદા આ સમજુ નહી કોઈ એમ ભગવાન તો સમજી ગયા હતા પણ બધાને સમજાઈ જાય એટલા માટે ભગવાને કહ્યું કે તમારે કઈ દીકરી અત્યારે ત્યારે ભીષ્મ બોલ્યા છે શ્રી ભીષ્મ કલ પિતા પિતૃષ્ણા ભગવતી સાત્વત पुङ्गवे विभूनि स्वसुखमुपगते प्रकृतिमुपेयुषिभ्रवा प्रकृतिमुपेयुषि यद्भवप्रवाह भगवन् મારી આ બુદ્ધિરૂપી કન્યા હજી કુમારી છે મારી બુદ્ધિ કોઈને વરણી વરણી નથી કોઈનામાં લાગી નથી માટે હું તમને પ્રાર્થના કરું છું મારી બુદ્ધિરૂપી કન્યા માટે તમે એનો હાથ ચાલો તમે એને સ્વીકારી લો ભગવાને કીધું દાદા તમારી દીકરી માટે તમે મને પસંદ કરો છો પણ તમારી દીકરીને હું ગમું છું કે નહીં એ તો પૂછો એને તો ગમવો જોઈએ એવું ભગવાનનું આ વાક્ય સાંભળી અને દાદાએ કહ્યું પ્રભુ આ સંસારમાં કોણ એવી સ્ત્રી છે જે તમને પસંદ ન કરે કોઈ મૂર્તિઓને જોવા જાય સ્ત્રી અથવા તો કોઈ મૂર્તિઓ સ્ત્રીને જોવા આવે અને પછી પૂછવામાં આવે કે તને છોકરો ગમ્યો તો કદાચ એવું કહી શકાય દેખાવડો છે પણ ભણો છે ઓછો ભયણો છે દેખાવડો છે પણ એનો સ્વભાવ સારો નથી ભણો છે હારું દેખાવડો છે સ્વભાવે સારો છે પણ સંપત્તિ વગરના છે ત્યાંથી કરવું શું કંઈક ને કઈક બાનું મળે આપણને કે આનામાં આ નથી આનામાં આ નથી પણ પ્રભુ તમે મને એ તો કહો કે તમારામાં કઈ ઉણપ છે અમે કહી તમારામાં આ નથી આપ સર્વ ગુણ સંપન્ન છો કૃષ્ણ અને સ્ત્રીની ઈચ્છા હોય મારો ગરબાળો દેખાવડો હોવો જોઈએ તો કૃષ્ણ મને કહેવા દો આ સંસારમાં તમારાથી વધારે દેખાવડો છે કોણ કોણ છે કૃષ્ણ કરતા વધારે દેખાવડો અત્યારની સ્ત્રીઓની ઈચ્છા હોય અત્યારની દીકરીઓની ઈચ્છા હોય મારો ઘરવાળો ફેશનેબલ હોવો જોઈએ તો મારે તમને કહેવું છે કનૈયા જેટલો ફેશનેબલ તો કોઈ દી નહીં થાય કોઈ કનૈયા જેટલો ફેશનેબલ છે જ નહીં કોઈ કદાચ તમે જેને પતિ તરીકે બનાવો છો ઈ કદાચ ગોઠણે ફાટલે તૂટેલું ઈ પેન્ટ પહેરશે ગોઠણે તૂટેલું પેન્ટ પહેરશે તમે વિચાર તો કરો આપણા આપણા વડીલો જે અવસ્થામાં જીવા એ હવે ફેશન આવી લ્યો આપણે કપડા લેવા જતા તો વિચારતા ભાઈ કઈ તૂટેલું નથી ને હવે તૂટેલું જ માગી અને પાછા એના પૈસા વધારે હોય એક તો કપડું ઓછું આપે ને પૈસા વધારે લઈ જાય કદાચ અત્યારનો યુવાન ગોઠણે ફાટેલું પેન્ટ પહેરતો હશે ઉપર